ચાલો, હવે તમે આગળનો વિડીયો તો જોયો હશે. આપણે ઉપરકોટ ગયા હતા અને ઉપરકોટથી હવે આપણે આવ્યા છીએ સક્કરબાગ છે ને જુનાગઢ, તેમાં તમને ટિકિટ બારી છે. ટિકિટ બારીમાંથી ટિકિટ લઈ અને અંદર જવાનું. કેટલી ટિકિટ થઈ ભઈલા?
40 રૂપિયા પર પર્સન, એક જણા 40.
પર પર્સન 40 રૂપિયા છે. જેમાં આપણને વિવિધ જંગલના બધા અલગ અલગ પ્રાણીઓ જોવા મળશે અને સરસ મજાની આપણે જોઈએ સિંહ, વાઘ, દીપડો, બધા અલગ અલગ જંગલના પ્રાણીઓ જોવા મળશે. અને તમે પણ અમારી સાથે જોવો, આ વિડીયો મસ્ત બનશે, એક નંબર. ચાલો આપણે હવે અંદર જઈએ ને કઈ રીતનું છે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ અને તમને પણ દેખાડીએ કઈ રીતનું છે સક્કરબાગમાં. પ્રવેશ દ્વારમાં ટિકિટ આપણે ચેક કરાવી લીધી છે અને અંદર જઈએ છીએ. કઈ રીતનું છે અલગ અલગ. હાલો, હવે જોઈએ આપણી જેવા કે આની જેવા કેવા જાનવર છે, બરાબર ને? હે, તારી જેવા જાનવર છે કે મારી જેવા જાનવર છે એ આપણે જોઈ લઈએ, બરોબર? હવે અમારા બેમાંથી કોની જેવા જાનવર છે એ ખાસ કોમેન્ટ કરજો, બરોબર? કોમેન્ટની રાહ જોઉં કે ભાઈ કેવા જાનવર છે અલગ અલગ. બધી જ જગ્યા લોકેશન લખેલી છે, કઈ રીતે કઈ જગ્યાએ જવું અને કઈ જગ્યાએ જાનવર છે. ચલો, ગુલાબી પેન કરીને લખેલું છે, ફેણ તમે જોવો છો. એનું નામ પણ લખેલું છે, તમને દેખાડેલું છે. સારસ તરીકે ઓળખવામાં આવે છે, જોવો છો. ખાસ કરીને અલગ અલગ જોવા મળશે પક્ષીઓ. અત્યારે પક્ષીઓના ઓલામાં છીએ. આને પણ સારસ જ કહેવામાં આવે છે. સારસની અલગ અલગ પ્રજાતિઓ જો આમાં લખેલું છે. ફેન્સી ક્રોપ મેલોનિયન જોવા મળે છે. આનો ફોટો પાડ લે, લે તો બેટા. ચમચો ઉપર પણ બેઠા છે. આમ આગળ બાજની પ્રજાતિ તમે જોવા મળશે. બોલીએ હંસ, બ્લેક સવાન કરીને છે, જોવો છો, તે પણ અહીંયા છે. મોટો હંસ સુરખા જોઈને એવું લખેલું છે. બાજ સામે પણ છે. આગળની તરફ જોઈએ આપણે. કુંજ કરો કરા કુંજ લખેલું છે, એ આપણને અહીંયા જોવા મળશે. હાલો, હવે આપણે આગળની તરફ જોઈએ. શું છે આમાં? બંદર છે, તમને દેખાતા હશે કે નહીં? પેરોટ કહેવામાં આવે છે, પહાડી પોપટ. ખાસ કરીને આપણે તો આ જોયા દેશે.
હા, છે ને બચ્ચા છે નાના નાના. હા.
હાલો આગળની સાઈડમાં જોઈએ. ખાસ કરીને હવે જોવા જેવું જે લાયન આપણે સિંહ કહીએ છીએ તે છે. જોયો હોય તો બંને સિંહ આરામ કરે છે. તમને ઝૂમ કરીને એક સિંહ સામે આરામ કરે છે, બાજુમાં પણ છે.
दिसला का त्या झाडाच्या बघ इकडे कोपऱ्याला झोपलेला आहे. झाडाच्या कोपऱ्याला बघ, झाडाच्या बाजूला खाली झोपलेला आहे.
ખાસ કરીને સિંહ
हा, ते झाड दिसतंय का नाही वडाचं?
જંગલનો રાજા કહેવામાં આવે છે.
झाडाच्या बुंद्याच्या बाजूला बघ.
આગળની સાઈડ જોઈએ, ચેતવણીનું બોર્ડ મારેલું છે.
આમાં તો બોલો બોલો મીડો પાડતો વાંધો. આ સાડી હાલે દીપલા.
જોવો તો ટાઈગર કેટલો નજીક છે. ખાસ કરીને તમે જુઓ,
એક झोपलेला आहे.
જો મસ્ત, જો
दोन्ही उठले आता.
બંને ઊભા થયા છે. કેટલો નજીક બંને ટાઈગર આવે છે. ચાલો આગળની તરફ. આવું નજારો અને નજીકથી એકદમ વિડીયો મસ્ત પણ છે. તે પણ બંને બેઠા હોય છે.
એ જબે જબે.
દીપડો છે અહીંયા છે, જુઓ તમે લોકેશન ઝૂમ કરીને દેખાડવું.
દીપડો દીપડો મિત્રો, સામે જે જોઈ રહ્યા છે દીપડો છે, આરામ કરી રહ્યો છે જો બારી ઉપર.
મસ્ત નજારો છે. ખાસ તો તમે જોવો દીપડો
કરી રાખો તો એ બીમાર પડી શકે છે અથવા તો તે જંગલના જીવ
આરામ ફરમાવે છે દીપડો. ચાલો, બે ટાઈગર ઊભા થઈ ગયા છે, ચાર ટાઈગર છે. અહીંયા મગર છે. ચાલો જોવા મળે તો મગર જોઈએ. પોપટ પાણીની અંદર છે, મસ્ત મગર છે. એક સામેની તરફ છે,
ચાલો.
મગર છે જે અંદર પાણીમાં મુવમેન્ટ કરે છે, આરામ ફરમાવે છે. હાલો આગળ બન્યા રહેજો. હજી તો ઘણા અલગ અલગ નવા નવા છે ને જાનવરો છે જે તમે નહીં જોયા હોય અને મેં પણ નથી જોયા. બંને સાથે જોઈ લઈએ, તમને પણ મજા આવશે. અમારા ભાઈ બ્લોગિંગ ઉતારતા ઉતારતા આગળ જાય છે, જેની ચેનલમાં પણ વિઝિટ લેજો. શું છે ભાઈ તમારી ચેનલનું નામ?
દિનેશ બોરીચા, લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
દિનેશ બોરીચા. ઓકે, ચલો પેલા અહીં કોર્સ જઈએ. ક્યાં અહીંથી જવું છે? પેલા અહીંથી ચાલ.
ખૂટે રે
લેડી મેમ્બર પક્ષી જોવો છો, ગોલ્ડન વિઝ્યુઅલ. આ જોવો છો વાંદરાની નહીં, ટોટલ ઇન્કા એવું લખેલું છે.
અહીંયા પણ પક્ષી છે, સિલ્વર જા રાખોટી ફાઇન્ડર. આપણે ગ્રે મકાઉ તરીકે ઓળખીએ છીએ. જોવો છો, સામેની સાઈડમાં છે. બાજુમાં પણ પેરોટની પ્રજાતિ છે. જો, ઉપરની સાઈડમાં છે મકાઉ. હાલો, આપણે આગળ વધીએ. અહીંયા પણ છે લેડી, આમાં સુધી શું લખેલું છે? હાલો, અહીંયા પણ આપણે આગળ જોયું એ જ છે, આપણે જોયા છે.
તો મિત્રો, આ દેશી કુકડા છે જે ભારતમાં પણ જોવા મળે છે. ભારતીય દેશી કુકડા છે. આ કુકડા તારી બોલી મને નથી થયું લાગે અહીંયા આપી દે.
સરસ, બહુ દૂર છે, દેખાશે. અંદર આરામ કરે છે. ઉપરની સાઈડમાં છે. કહીએ છીએ ઓસ્ટ્રેલિયા
મિત્રો, આ જે સામે રેડ કલરનો છે, મકાઉ છે.
મકાઉ,
એની કિંમત હોય છે 5 5 લાખ હોય છે, જે પેર હોય છે.
જે મકાઉ આપણે જોઈ રહ્યા છો, દેશી ભાષામાં રંગીન પોપટ.
બીજા વિદેશી મકાઉ છે, પોપટ છે, વિદેશી પોપટ.
અને ખાસ કરીને આની પેર 5 લાખ રૂપિયાની આવે છે, જે વિદેશી પોપટ કહેવામાં આવે છે.
ખૂબ માંગ હોય છે વિદેશી મકાઉ છે, પોપટ છે.
આપણે આગળ જઈએ. જો મકાઉ,
આ પછી નર અને માદા છે. હવે એનો કલર છે ગુલાબ.
મોર તો આપણે જોયેલા જ હશે, રાષ્ટ્રીય પક્ષી આપણો ભારતનો. હીરો અહીંયા થોડાક જાજી સંખ્યામાં છે મોર, લીલા મોર કહેવામાં આવે છે. કલર એનો અલગ છે. જો સામે આરામ કરે છે. ચાલો આગળ બન્યા રહેજો, અલગ અલગ પક્ષી આવશે. જો સામેની સાઈડમાં છે કાંગારું, તમે જુઓ છો કે કાંગારિયન કાંગારું સરસ રીતે દેખાય છે, મુવમેન્ટ કરે છે. બચ્ચું છે પણ સરસ છે. તો તે ગધેડા જેવું જ આવે, પણ એનું નામ તો આપણને ખબર નથી. બંને છે. તમે જુઓ છો ઝીબ્રાની પ્રજાતિ સામેની સાઈડમાં છે.
ઝીબ્રાની લંબાઈ ચોડાઈની પ્રજાતિ આખું
થોડુંક ઝૂમ કરીને દેખાડું તમને.
હોય છે, બધું જ એની સાઈઝ છે.
જોવો છો, બે ઝીબ્રાની પ્રજાતિ છે, જે આપણે તો જોયા ન હોય, જંગલોમાં હોય, પણ કદાચ જો તમે સક્કરબાગમાં આવો તો તમને જોવા મળે અને તમને મજા આવે બધા અલગ અલગ પ્રાણીઓ. અને ખાસ કરીને તો બાળકોને લાવવું તો તેને મજા આવે. હરણ પણ છે, તમે જુઓ. આગળ પણ સરસ મજાના પક્ષી છે. તમે હરણ તો જોયેલા છે.
જોઈ શકો છો શામૃગ.
શુતરમુર્ગ
દરરોજ 45 વર્ષે જોઈ શકો છો.
તમે જોવો છો,
શામૃગ છે, સામે
શુતરમુર્ગ આપણી ભાષામાં શુતરમુર્ગ પણ છે. મળતું આપણે જંગલમાં જઈએ તોય તે આપણા નજીકના જંગલમાં છે નહીં. અને હિપ્પોપોટેમસ જે કહેવામાં આવે છે તેની પ્રજાતિ જો ખાસ કરીને જુઓ, તમને હિપ્પોપોટેમસ જોવા મળશે અહીંયા. પાણીમાં રહે છે અને શાકાહારી છે. તમને આગળની સાઈડમાં મોટો હિપ્પોપોટેમસ મોટી સાઈઝમાં જોવો છો, સક્કરબાગમાં તમને જોવા મળી રહેશે. ખાસ કરીને આપણને જોવા નથી મળતું આપણે જંગલમાં જઈએ તો પણ અહીંયા ખાસ કરીને તમને જોવા મળી જશે. હાલો, બાયસર્સ જંગલી ભેંસું છે જોવા મળે. સફેદ કાળિયાર તમે જોયા નહીં હોય, મેં પણ નથી જોયા. સામેની સાઈડમાં છે, થોડું ઝૂમ કરીને દેખાડું તમને. આખો પરિવાર છે. ચાલો કાળિયા જોવો છો. હાલો આગળ. અને ખાસ કરીને તો અહીંયા હાલે છે, સામેની સાઈડમાં પણ છે.
જો સામે.
ધુડિયા જોવો છો. ઝેરીમાં ઝેરી સાપ, બ્લેક ધામણ હશે. સામેની સાઈડમાં છે કોબરા. જોવો છો, એક પથ્થર પાસે છે. સાપની અલગ અલગ પ્રજાતિ છે. હાલો નેક્સ્ટ, કાચબાની પ્રજાતિ. ખાસ કરીને આ સક્કરબાગનો વિડીયો તમને કેવો લાગ્યો? બરાબર છે, ગિરનારમાં આવેલું છે. અને આની પહેલાં તમે પહેલાંના વિડીયોમાં તમે જોયું હશે, આપણે ઉપરકોટ ગયા હતા. હવે અહીંથી આપણે કદાચ ભવનાથ જઈએ છીએ પાછા, અને ભવનાથ જઈને જોઈએ કે પરિક્રમા આજે શરૂ થશે કે નહીં, તો તમને આગળની અપડેટ આપીશ. બાકીનો આ વિડીયો તમે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખાસ તો સબસ્ક્રાઈબની જરૂર છે અને ફેમિલીમાં જોડાઓ. તમને આ વિડીયો જોવા માટે ગમ્યો હોય તો જરૂર કોમેન્ટ કરજો. ખાસ આપણે સક્કરબાગ આખું ફર્યું અને બધા અલગ અલગ પક્ષીઓ અને એ બધું જોયું. અને હવે અમે જઈએ છીએ ગિરનાર તળેટી, એટલે ગિરનારની ભવનાથ. અને ભવનાથને જોઈએ કે પરિક્રમા શરૂ કરી કે નહીં, નકર આગળ સુધી વિડીયો જોજો, તમને કેવો ગમ્યો કેવો નહીં. આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમને જોઈને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો ગુજરાતી હોય તો.